રાજુભા જોઈ શકો, આ રાજુભાઈ જો બરાબર. બધા આજે અમારા ભાઈઓ ભેગા થયા અમારા ઘરે.
વિશાલ ભાઈ, ચાર ચાર ટુકડા કરી દેવાનો. હા, બે કરશો એટલે ચાર ચાર કરો એટલે
અમારા હરીબા લોટ મોળે જુઓ.
તમે મસ્ત.
આ બાજુ કસ્ટિંગ ચાલુ, આ બાજુ પરાગભાઈ
હવે આલજી બકા તું આવી જા. હરીફા પણ બે પોણી
પરાગભાઈ ડુંગળી ફોલી, જોઈ શકો.
એ હમારો આવ્યો કે બાઈક લેવા કે અગિયાર વાગે હું આવ્યો તો એક્ટિવા મેળવા આવ્યો તો.
એ તો પાછી એક્ટિવા મેલવા, બાઈક લેવા, બાઈક લેવા.
એ આવી રીતે જુદા કઈ નાખ, કાપતો નહીં. આ મોટો મોટા છે ને એ આવી રીતે.
ચાલુ
ના, આજે બંધ કર્યું છે જરા કર્યા પાછા એટલે મને પેલો આવ્યો તો એટલે ચાલુ થાય એમ હતું જ નહીં. આ મહિનામાં એક આવો પ્રોગ્રામ ના શું કાઢવું પડે આપણે? હા હા, હવે તો ના ના, શ્રાવણ મહિનો કરવાનો. કોઈ ખવડાવે તો ખાઈ લેવાનું. પરિવારનું કોઈ ખવડાવે તો ખાઈ લેવાનું.
મરચા.
જોઈ શકો, મરચા ફ્રાય થઈ ગયા,
બરાબર કે?
મરચા પડ્યા. જો અમારા ભાઈઓ બધા કુવા પર હાથ પગ ધોવા આવ્યા છે. આ બાજુ બટાકા ધોવરાય, જોઈ શકો છો. પણ અમારા પરાગભાઈ બટાકા ધોવી, જુઓ પરાગભાઈ બટાકા ધોવી આ બાજુ, બરોબર, જોઈ શકો છો.
આઈ ગયા બટાકા ધોઈ વખતે.
તો આળો ગાડી વાળો, એ વાળો જો ગાડી જો
હું કહેતો ને પેલા ધોઈ નાખો ગોબરા મત ધોઈ. ચાલે તો ના ના લગાવ ધોવા જાય બાર બધા.
આપણા કુવા પર આજે જમવાનું છે. બધા કુટુંબના ભાઈઓ આવવાના આજે કુવા પર, જોઈ શકો છો. તો બધા આવ્યા છે, તો સાંજે જમવાનું રાખેલ છે.
એટલે પાકી
નહીં રાખ્યું હોય, નહીં રાખ્યું ના રાખી, મને તો ખબર હે.
તરત એ તો તરત તરત ફેસલો થઈ જાય. યો નિયો બાજી કી ડોલ ડોલ મુક તું બાર હાલ મુક તમે શાંતિ રાખો.
આવે છે ભવીડો, આવે છે ભવીડો, પાડો ફોટો પાડો. અરે ભવ્યું આવ્યો. આ
આ હોદનો પાટીએ પાર્સલ લઈ જાય.
એ પેલા બટાકા
એ તો બધા બાવજી મુમુ એનું કોમ જ કરે છે. ડાયરેક્ટ ગાડી ભરીને સીધું ઠકોણે. તમે આ મોબાઈલમાં વિડીયો બરાબર દેખો ને તમે યુટ્યુબ ઉપર. હા, તો બસ તેના તો પૈસા આલે તમારે.
બટાકા
જોવાવાળાને બાપડો લઈ ગયો.
કીધું કીધું પચાસ રૂપિયા કરી.
તમારે રોડ બરોબર બધું કરે બધું એટલે આપણે વાયરો બાર મહિને ચાલતો.
અમારા ઈશ્વરભાઈ બટાકા ધોઈને આવી ગયા, જોઈ શકો.
લીલા મરચાં ના ના
આ બાજુ ચોખા નાખે
હા, લીલા દળે.
જો.
હા, ના, રાઈટ વસ્તુ.
શું ઈશ્વરભાઈ, તમારે આજે બધા ભાઈઓ ભેગા થયા, શું કહેવું તમારું?
આજે અમારે ભાઈઓનું સંમેલન છે. બધા ભાઈઓ ભેગા થઈને જમીશું, બધા એકબીજાની સુખ દુઃખની વાતો કરી.
બરોબર, ચર્ચા કરી કરશે. તો અમારી ચેનલ વિશે કંઈક કહેશો?
ના ચેનલ એ બધું અમને
આ બાજુ સબ્જી બની, જો આ બાજુ દાળ બનાવે, હરીભા દાળ બનાવે, તો
ફૂટી ગયું કાવું? હા,
બીજી સબ્જી બને,
એ તો પાણી સીબું ટોકો, આપણે પાણી છોડી દે તરત.
મટન બને. શું બને?
હા, એ તો મસાલા મૂકી તો ટેસ્ટ આપવાનો.
હા, એમ બતાડ. શેતીથી તો પેલું જ લાગે.
રસોઈ આવું બરોબર છે.
બોલો હરગા વાત આવી ખોટી. બે બે મિનિટ ખાલી થોડું.
ના ના, થોડું મરચું પાકવા દે.
હા,
પાકવા દે.
બધાના મોઢામાં પોણે આવી.
ના ના, એમ નહીં, મરચું કાચું રહે ને તો તીખું રહે.
હા, એ તો
પણ થોડું પાકવા દો ને તો શીખાશે એ ઓછી લાગે.
અમારા આયોજકો મનસાભાઈ.
મુખ્ય દાતા, મુખ્ય દાતા ઉભા છે બાબુભાઈ.
આ બાજુ ઈશ્વરભાઈ.
આ બાજુ
સબ્જી બની ગઈ, આ બાજુ દાળ બનશે, પણ બની ગઈ. બાજુ લાડુ તૈયાર, આ બાજુ ભાત.
લાડુ બનશે, અહીંયા ભાત બનશે, અહીંયા ટીકડી ભજીયા બનશે.
હા, આ ટીકડી ભજીયાનો સામાન છે, જોઈ શકો. પેલી બાજુ લાડુ, આ બાજુ ભાત, બરોબર. જો.
નોખી દે
અને પછી આપણે બધા આવશે એટલે ભેગા થઈને જમીશું, બરોબર.
લખાવી આવી તો
આ તો શું કંપની હોય એ પ્રિન્ટ જ મારતી હોય.
તું ઉભો થા. આ વન થાળીઓ ઉતારો, ઊભો કરો તું કઈ વને.
આ બાજુ ભાત તૈયાર થઈ ગયા છે, મસ્ત જોઈ શકો છો. એક નંબર ભાત બન્યા છે. કટિંગ થાય છે. ના ના, એ આવું ના કરો, એ તો ધૂપ થઈ જાય. ચાલે ચાલે. આ આગળથી આગળથી થઈને આવતો નહીં હોય તો ટેસ્ટ માટે દાળ આવી ગઈ. રસોઈ બનાવતા બનાવતા બધા મેચ જોવા બેસી જાય. જો, આ બાજુ મેચ ચાલુ છે મોબાઈલમાં.
ટ્રાય માર દેવો પડે.
મેચ જોવા બેસી જાય.
જીતી જાય બાર બોલો પોત રમજો ભાઈ.
હા, પણ જીતવા જ દે.
જીતી જાય પેલા કઢાઈ દો હડો.
કોઈ લાઈવ.
એવું
એટલે સ્ટ્રાઇક આવી ગઈ.
ના પડે.
કોઈ ના પડે ભાઈ.
ગરમ પડે કાજુ. ગરમ પડે. અલે હેચો કરો.
હરીજી.
નહીં બરાબર.
તમે પાછું કરો.
ચાલે ખાડો ચાલે ભજીયા ચાખે ચાલે, પણ અમે ના ચાલે.
હે? હા હા, ભજીયા હાલ નહીં. હા, વાર.
છે પરાગભાઈ, જોઈ શકો છો. અને આ બાજુ ચાલે છે ટીકડી ભજીયાની બનાવવાનું. જો આ બાજુ ટીકડી ભજીયા દબોઈ જો તૈયાર થાય.
ઉઠાઈ લો જરા, જરા
આ બાજુ ટીકડી ભજીયા તળોય.
હા, તો હું
તું મરતો એ હલાય હલાય જલ્દી આવજો.
હજુ બ્લોગ ઉતાર રાખો પાડી. શું બેટા, ખાઈ લો, લઈને ખાઈ બેસી જો. શું કરો?
તા બાપો જોઈએ જે માયા નહીં. એટલે તારી
પણ એ તો અમે આખું આખું બધું કર્યું હતું બધું. અમે રસોઈ લાવ્યો તો ત્રણ એક હજાર રસોઈ લઈ જાઓ.
આપણે મેં કીધું ખાલી એવું લાગે ના લખાય એવું થાય.
ના, હવે ઓના ભાઈ કોઈ બધા બેસી શાંતિથી ભાઈ કે ભાઈ કોઈ આપણે ટાઈમર જાતા બનવું હોય તો બનજો. ચાર હજાર બચ્યા છે આપણા પાસે.
સ્પોન્સર આયા, સ્પોન્સર.
હમ હા,
સ્પોન્સરને લેજો.
અમારો પરિવાર જમે છે આજે, બહુ ખુશીનો માહોલ છે.
સરસમિયા પરિવાર સંમેલન, બધા ભાઈઓ ભેગા થયા છે.
પરિવાર
આજે અમે એક મસ્ત પ્રોગ્રામ કર્યો છે.
બધી બધા ભેગા થયા, છોકરા આગળ.
ભજીયા ભજીયા તળી, ટીકડી ભજીયા. જો આ બાજુ ટીકડી ભજીયા બનવાનું ચાલુ છે. જો ટીકડી ભજીયા તૈયાર.
થઈ ગયા, થઈ ગયા કાકુલા, થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા.
લાલ ગુમ છે, પણ લાલ ગુમ થાય અંદર કાચું રહેલું.
અમારે
બરાબર.
લાઈટ શું પડે મારે એવું વોટ્સઅપ પડે.
ફટે ભરીએ.
હમ આ તો મોટા થાય પછી જોઈ કે આવા હતા જણા જણા.
હા હા જો લે.
જય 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 જય.
કે અમે તો કોઈ ના હઈએ કે કોઈ.
અમાર ભરતભાઈ
હા, મોજ મોજ.
અમારા મિત્ર ખાસ જોઈ શકો છો, એ આજે અમારા ઘરે વધાર્યા છે, બરોબર.
હમ ભાઈ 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 ભાઈ, ભાઈ ભાઈ, મોજ મસ્તી કરો.
તો શું કહેશો અમારા કેવું આજે અમારું ફેમિલી ભેગું થયું છે, શું કહેવું તમારું?
ફેમિલી સારું ભેગું થયું છે.
હમ અને આ છે અમારા પરાગભાઈ, એ શરમાવું છે, શરમાય છે.
બગડ
હાથ દોરાવા માટે પરાગભાઈ ઉભા. ના, પરાગભાઈ પોણી પાવા માટે પેલી મગ હાથ દોરાવી રમોભાઈ જો. અને આ બધા અમારા વાવણ ધોવા માટે ભાઈઓ.
ચપ્પલ પહેરો.
ભાઈ જો જોઈ શકો છો તમે.
ભાઈ, બધું એક જ અડાડો.
ભાઈ, એ તો થોડું તો રહેવાનું. હલકો તો વ્યસન બગડ એટલે બે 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 એક એક ચોરો એટલે પોસ્ટ કરી દો કેરવા. એક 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 ચોરો પાણીના કેરવા પોસ્ટ કરી દો.
ભરાય એટલે બધું એટલે હારા તો હોય જ.
ખબર પણ આપણે સવારમાં યાદ કરી થોડા બની જવાના.